નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના તાજા સમાચારોની અંદર. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો
અંબાલાલ પટેલની આગાહી એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે અને અઠ્યાવીસ બે ડિસેમ્બર સુધી વેસ્ટ ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધી શકે છે. બે ડિસેમ્બર બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે. પંદરથી સત્તર ડિસેમ્બર ગુજરાતમાં વાદળછાયું આવવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બર ભારત ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિમવર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બર ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડમાં ફીમાં થશે સુધારો, એટલે કે આધાર વિગતો મફત અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડ દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી. યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડ, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફત અપલોડ કરવા માંગતા હોય તે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આ કાર્ય કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે જે લોકો પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તક પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાયેલું નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમને મોટી રકમ વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં ને સરકારી યોજના લાભ પણ મેળવી નહીં શકો, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમય સુધી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે કામના સમાચાર છે, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા તમામ સરકારી ડોક્યુમેન્ટ ડેટા સુરક્ષા રાખવા માટે ઘણા બધા નિયમો અને કેવાયસી પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે. આ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાશન કાર્ડ ધારકો કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. જો કે તમે કેવાયસી પ્રક્રિયા નહીં કરાવી હોય તો તમને નવી યોજના લાભ નહીં મળી શકે. આ સાથે મળતી વિગતો અનુસાર રાશન કાર્ડ ધારકો હવે ડબલ રાશન મળે છે તેવું પણ માનવામાં આવી રહ્યું છે, પરંતુ હજી સુધી કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કોઈ પ્રકારની પુષ્ટિ કરવામાં નથી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, એલપીજી કનેક્શન બંધ થઈ જશે, એટલે કે એલપીજી ગ્રાહકોને પણ હવે ઈ કેવાયસી કરાવવું પડશે. જો કે હાલમાં ફક્ત બે હજાર ઓગણીસ પહેલાં જેમનું કનેક્શન છે તેમને ઈ કેવાયસી કરાવવું પડશે. એનજીઓસ કર્મચારી ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમને એકત્રીસ ડિસેમ્બર સુધી ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન રદ કરી દેવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છસો ને દસ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર એકસો ને દસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ સિત્તેર હજાર પાંચસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ અગિયારસો ને સિત્તેર રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ સિત્યોતેર હજાર છસો ને સિત્તેર રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ છોતેર હજાર સો રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવ એકવીસોનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ નેવ્યાસી હજાર ચારસો રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હપ્તા વગર બેતાળીસ હજાર ખાતામાં એટલે કે જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બે બેતાળીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ છ હજાર રૂપિયાની આર્થિક સહાય ચાર મહિનાની અંતર સાથે બે હજાર રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થીઓને જો કે પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે.
સામાન્ય માણસોને દસ હજાર રૂપિયાની સહાય એટલે કે ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે દસ હજારની બેંકમાં ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. જ્યારે દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને હવે દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર એટલે કે ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલે જે સરકારે એમની વિધાનસભા આ જાહેરાત કરી છે, તેમણે કહ્યું છે કે અગાઉ ઉજ્જવલા યોજના લાભાર્થીઓ અને બીપીએલ યોજના પરિવારોને હતા તે લોકોને માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ જે લોકો રાશન મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ હવે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મિત્રો, ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયા આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પીએમ કિસાન યોજના મળશે વધારે પૈસા એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. એટલે કે અઢારમા હપ્તા પછી ઓગણીસમા હપ્તા રાહ જોયેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. કેમ કે મીડિયા કરતા વહેલા અનુસાર મોંઘવારી જોતા કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયા રકમ વધારી શકે છે.